નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today_Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચાર જાણીશું તે પહેલા વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ભારત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનામાં કિસાન યોજનાનો 18મો હપ્તો જાહેર કરવામાં આવી શકે છે, પરંતુ હપ્તો મળતા પહેલા ખેડૂતોને અમુક કામ કરવા જરૂરી છે. યોજના માટે લાભાર્થીઓ ખેડૂતોને ઈ કેવાયસી અને ભૂમિ ચકાસણી કરાવવી જરૂરી છે. જે ખેડૂતોએ આ કામોને અત્યાર સુધી નથી કર્યું તેમનો છેલ્લો હપ્તો અટકી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે સારા વરસાદ માટે હજુ રાહ જોવી પડશે. 17થી 24 જુલાઈ દરમિયાન રાજ્યમાં સારા વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. 14 અને 15મી જુલાઈએ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે ત્યારે ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. 16થી 24 જુલાઈએ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ પડવાની સંભાવના તેમણે દર્શાવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બુલિયન માર્કેટમાં સતત રિકવરીનો માહોલ જોવા મળ્યો છે. સોના અને ચાંદીમાં ધીરે ધીરે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે ગોલ્ડ અને સિલ્વર બંને મેટલ્સમાં સારી એવી તેજી જોવા મળી છે. સોનું આજે 200 રૂપિયાથી વધુ ઉછળ્યું છે, જ્યારે ચાંદી પણ 600 રૂપિયા કરતા વધુ મોંઘી થઈ છે. ભારતીય વાયદા બજારમાં બંને મેટલ્સમાં તેજી જોવા મળી છે. એમસીએક્સ પર આજે સોનું 204 રૂપિયાની તેજી સાથે 72,872 રૂપિયા પ્રતિ 10 ગ્રામ લેખે ટ્રેડ કરી રહ્યું છે. ગઈકાલે તે 72,668 રૂપિયા પર બંધ થયું હતું. ચાંદી 629 રૂપિયા ઉછળીને 93,661 રૂપિયા પ્રતિ કિલોગ્રામના સ્તરે છે. કાલે ક્લોઝિંગ રેટમાં 92,832 રૂપિયાના સ્તરે જોવા મળી હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોમાં અગ્નિવીરોની ભરતી માટે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે એક મોટું પગલું ભર્યું છે. સીઆઈએસએફે આ અંગે તમામ તૈયારીઓ કરી લીધી છે. સીઆઈએસએફ ડીજી નીનાસિંહે કહ્યું છે કે હવે કોન્સ્ટેબલની ભરતીમાં 10% પોસ્ટ અગ્નિવીરો માટે રિઝર્વ રાખવામાં આવશે. આ ઉપરાંત તેમને ફિઝિકલ ટેસ્ટમાંથી મુક્તિ આપવામાં આવશે. સીઆઈએસએફ ડીજી નીનાસિંહે કહ્યું છે કે ભૂતપૂર્વ અગ્નિવીરોને પણ વય મર્યાદામાં છૂટછાટ મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મોંઘી લોન અને મોંઘી ઈએમઆઈમાંથી અત્યારે કોઈને રાહત નહીં મળે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસે એક કાર્યક્રમમાં કહ્યું છે, ભારત સહિત સમગ્ર વિશ્વમાં આર્થિક સ્થિતિ હાલના સમયે નિશ્ચિત છે. આવી સ્થિતિમાં વ્યાજ દરોમાં ઘટાડો કરવાની વાત કરવી યોગ્ય નથી. રિટેલ ફુગાવાનો દર હજુ પણ 5%ની નજીક છે અને જે સર્વે સામે આવી રહ્યા છે તે મુજબ ફુગાવાનો દર 5% નજીક રહી શકે છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.